નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના આજના કપાસના તમામ બજારોના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસના સૌથી ઊંચા ભાવ રાજુલા માર્કેટ યાર્ડની અંદર બે હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. અત્યારે એવરેજ બજાર પંદરસો આસપાસ નોંધાઈ રહી છે. કપાસની બજારમાં હાલ સામાન્ય વધારો દેખાઈ રહ્યો છે. બાકી ઓવરઓલ માર્કેટ યાર્ડમાં મંદી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ તેરસોથી બારસો ને ચાલીસ રૂપિયા, અમરેલી સાતસોથી ચૌદસો ને બાણું રૂપિયા, સાવરકુંડલા નવસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જસદણ આઠસોથી પંદરસો ને દસ રૂપિયા, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, મહુવા સાતસો પાંત્રીસથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા, ગોંડલ અગિયારસોથી પંદરસો ને એકસઠ રૂપિયા, કાલાવડ એક હજાર ચાલીસથી પંદરસો ને પંદર રૂપિયા, જામજોધપુર આઠસોથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, જેતપુર છસો છ્યાસીથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, મોરબી બારસોથી પંદરસો રૂપિયા, રાજુલા બે હજારથી બે હજાર દસ રૂપિયા, હળવદ અગિયારસોથી પંદરસો ને સાસઠ રૂપિયા, તળાજા આઠસો અગિયારથી ચૌદસો ને પચીસ રૂપિયા, ઉપલેટા આઠસો પાંત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી અગિયારસો એક્યાસીથી પંદરસો ને છ રૂપિયા, ધ્રોલ અગિયારસો છત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, ધનસુરા તેરસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, વિસનગર એક હજારથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, કુકરવાડા તેરસોથી પંદરસો રૂપિયા, ગોઝારિયા બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, માણસા અગિયારસોથી પંદરસો ને છ રૂપિયા અને પાટણ બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા.